શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર એકાદશી છે, જે મોક્ષ આપનારી, સર્વ પાપોનો નાશ કરનારી, મોક્ષદાયની, શુભ કરનારી, મંગલ કરનારી, અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપનારી એકાદશી છે. તો આજે આપણે આ એકાદશીના પવિત્ર દિવસે શ્રીમદ્ ભગવત ગીતાજીના 11મા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય છે ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈ સંગ્રહી યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિ સુતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેની સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. 11મો અધ્યાય, વિશ્વરૂપ દર્શનનો સારાંશ. ભગવાને અર્જુનને ઈશ્વર વિશેનું જે અદ્ભુત અને ગુપ્ત એવું આધ્યાત્મિક જ્ઞાન આપ્યું, તેના કારણે અર્જુનના મનની બધી શંકાઓ દૂર થઈ ગઈ અને ખોટી મમતા પણ નાશ પામી. આથી અર્જુને ભગવાનને સાચું સ્વરૂપ જોવાની ઈચ્છા પ્રગટ કરી. ભગવાન કહે, તારા આ ચર્મચક્ષુથી ઈશ્વરને જોઈ શકાય નહીં, એના માટે તો જ્ઞાનરૂપી દિવ્ય દ્રષ્ટિ જોઈએ. ભગવાને અર્જુનને તે સમયે દિવ્ય દ્રષ્ટિ આપી એટલે કરોડો સૂર્યનું તેજ એક સામટું દેખાય તેમ અર્જુને ભગવાનનું તે દિવ્ય વિશ્વરૂપ પોતાની સામે ઊભેલું જોઈ. સૃષ્ટિને ઉત્પન્ન કરનાર કમળમાં બેઠેલા બ્રહ્મા, બધા જ દેવતાઓ, જગતના બધા જ પ્રાણીઓ, ઋષિમુનિઓ વગેરે તમામને અર્જુને તે વિશ્વરૂપની અંદર સમાયેલા જોયા.
ગદા, ચક્ર વગેરે આયુધો તથા મુંગટ ભગવાને ધારણ કર્યા છે અને ભગવાનના તે સ્વરૂપમાં આખી પૃથ્વી, આકાશ, દિશાઓ બધું જ દેખાય છે. ભગવાનના આ બધાના કાળ સ્વરૂપ છે અને તેઓ જ તે બધાનો વિનાશ કરનારા છે. આમ કહીને ભગવાને અર્જુનને પણ મોહમાયા છોડીને યુદ્ધ માટે તૈયાર થવાનું કહ્યું અને કહ્યું કે દુશ્મનોને જીતીને રાજ્ય મેળવવા તું તૈયાર થા. ભગવાનનું આવું રૂપ જોઈને અર્જુન તો ઘણો જ ગભરાઈ ગયો અને અસલના જેવું મોર મુગટવાળું, હાથ ચાર હાથવાળું, ચક્ર, ગદા વગેરે હાથમાં ધારણ કરનારું ભગવાનનું પહેલાંનું જેવું રૂપ જોવા માટે ભગવાનને વિનંતી કરી. 11મો અધ્યાય, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન બોલ્યા, મારા ઉપર અનુગ્રહ કરવાને માટે પરમગુપ્ત આધ્યાત્મિક નામનું જે વચન કહ્યું તેથી આ મારો મોહ નાશ પામ્યો છે. તો હે કમળ જેવા નેત્રોવાળા, આપના થકી ઉત્પન્ન થતા ભૂતોની ઉત્પત્તિ અને નાશ બંને મેં વિસ્તારથી સાંભળ્યા અને વળી નાશરહિત મહાત્મ્ય પણ સાંભળ્યું. તો હે પરમેશ્વર, આપ જેવી રીતે પોતાને વિશે કહો છો તેવા જ છો. માટે હે પુરુષોત્તમ, આપનું ઈશ્વરી રૂપ જોવાની હું ઈચ્છું છું. હે પ્રભુ, મારાથી તે ઈશ્વરી રૂપ જોઈ શકાય તેમ છે એમ જો આપ માનતા હો તો હે યોગેશ્વર, નાશરહિત આપનું સ્વરૂપ આપ મને દેખાડો. શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ, નાના પ્રકારના દિવ્ય અને નાના પ્રકારના વર્ણ તથા આકૃતિવાળા સેંકડો તથા હજારો મારા રૂપોને તું જો. હે ભારત, 12 આદિત્યો, 8 વસુઓ, 11 રુદ્રો, 2 અશ્વિની કુમારોને તથા 49 મરુત વાયુગણોને જો તથા પૂર્વે ન જોયેલા બહુ પણ આશ્ચર્યોને પણ તું જો. હે ગુડાકેશ, આ મારા દેહમાં સચરાચર સહિત આખા જગતને એક જ ઠેકાણે તું જો, તેમજ વળી બીજું જે કોઈ જાણવાને તું ઈચ્છા કરતો હોય તે તું જો. આને આજ મારી પોતાની આંખો વડે તું મને નહીં જોઈ શકે, માટે હું તને દિવ્ય ચક્ષુઓ આપું છું, તે વડે મારા ઈશ્વરીય યોગને તું જો. સંજય ધૃતરાષ્ટ્ર રાજાને સમજાવતા કહે છે કે હે રાજન ધૃતરાષ્ટ્ર, મોટા યોગોનો ઈશ્વર હરિ એમ બોલીને અર્જુનને દિવ્ય ચક્ષુ આપીને ઈશ્વરી પરમરૂપ દેખાડતા હતા. અનેક મોઢા અને આંખોવાળા, અનેક આશ્ચર્યોથી ભરેલા દર્શનવાળું, અનેક દિવ્ય ઘરેણાવાળું, અનેક ઉગામેલા આયુધોવાળું એ સ્વરૂપ હતું. દિવ્ય માળા અને વસ્ત્રોને ધારણ કરનારું, દિવ્ય સુગંધીને અનુલેપવાળું, સર્વ આશ્ચર્યોથી ભરપૂર, દિવ્ય અંતરહિત ચૌતરફ મુખોવાળું એ વિશ્વરૂપ સ્વરૂપ હતું. જો આકાશમાં એક જ કાળમાં 1000 ઋષિ સૂર્યની પ્રભા પ્રગટ થયેલી હોય તો તે પ્રભા મહાત્માની વિશ્વરૂપ પ્રભાની તુલ્ય થાય એવું તે રૂપ હતું. તે વખતે અર્જુન દેવના પણ દેવ એવા શ્રી ભગવાનના તે શરીરમાં એક ઠેકાણે અનેક વિભિન્ન વિભિન્ન સમગ્ર જગત જોવા લાગ્યા. ત્યાર પછી વિસ્મયથી વ્યાપ્ત થયેલા ઊભા થયેલા રૂવાડાવાળા અર્જુન શ્રી ભગવાનને મસ્તકથી નમસ્કાર કરીને બે હાથ જોડી બોલ્યા, હે દેવ, આપના દેહમાં સર્વ દેવોને તથા વિશેષ પ્રકારના પ્રાણીઓના સમુદાયોને, કમળના આસન પર બિરાજેલા સર્વનિયંતા બ્રહ્મદેવને, સર્વ ઋષિઓને તેમજ દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વના ઈશ્વર, આપને અનેક બાહુ, પેટ, મુખ અને આંખોવાળા, ચૌતરફ અનંત રૂપોવાળા હું જોઉં છું. હે વિશ્વેશ્વર, હે વિશ્વરૂપ, આપના અંતને હું જોતો નથી. આપનું મધ્ય અને આરંભ પણ જણાતા નથી. કિરીટ કુંડળવાળા, કિરીટ મુંગટવાળા, ગદાવાળા અને ચક્ર ધારણ કરનારા, તેજનો સમુદાય એવા સર્વ તરફ પ્રકાશમાન અને સર્વ તરફથી મુશ્કેલીથી જોઈ શકાય એવા પ્રદીપ્ત થયેલા અગ્નિ અને સૂર્યના જેવી ક્રાંતિવાળા અને માપરહિત એવા ચૌતરફ હું આપને જોઉં છું. જાણવાને યોગ્ય આપ પરમ અક્ષર છો. આપ જ આ જગતનું પરમ આશ્રય સ્થાન છો. આપ નાશરહિત છો. આપ સનાતન ધર્મનું રક્ષણ કરનારા છો. આપ સનાતન પુરુષ છો એવું મારું માનવું છે. આદિ, મધ્ય અને અંત વગરના અનંત પરાક્રમવાળા, અનંત બાહુવાળા, સૂર્ય અને ચંદ્ર જેની આંખો છે એવા મોઢામાં બળબળતા અગ્નિવાળા અને પોતાના તેજ વડે આ વિશ્વને તપાવતા હું જોઉં છું. એકલા આપ વડે સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેના આ ભાગ વ્યાપેલો છે, તેમજ સર્વ દિશાઓ પણ વ્યાપેલી છે. અદ્ભુત અને ઉગ્ર એવું પોતાનું એવું આપનું આ સ્વરૂપ જોઈને હે મહાત્મા, ત્રણેય લોક ભયભીત થઈ ગયા છે. આ દેવોનો સમૂહ આપનામાં જ પ્રવેશ કરે છે. ભય પામેલા કેટલાક બે હાથ જોડીને આપની સ્તુતિ કરે છે. મહર્ષિઓ અને સિદ્ધોનો સમૂહ સ્વસ્તિક કલ્યાણ થાઓ એમ બોલીને આપની ઘણા સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે. જે 11 રુદ્રો, 12 આદિત્ય, 8 વસુઓ, 7 વિશ્વદેવો, 2 અશ્વિની કુમારો, 49 મરુત વાયુઓ તથા પિતૃઓ, ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોનો સમૂહ છે તે સર્વ વિસ્મય પામતા આપને જુએ છે. તો હે મહાબાહુ, ઘણા મુખ અને નેત્રવાળા, ઘણા હાથ, જાંઘ અને પગોવાળા, ઘણા ઉદરવાળા, ઘણી દાઢોથી વિકરાળ આપના મોટા રૂપને જોઈને જેમ લોકો વ્યથા પામ્યા છે તેમ હું પણ ભય પામ્યો છું. તો હે વિષ્ણુ, આકાશને અડગેલા, અત્યંત પ્રજ્વલિત, અનેક વર્ણોવાળા, રંગબેરંગી ફાડેલા મુખવાળા, બળબળતા અને વિશાળ નેત્રોવાળા આપને જોઈને વ્યથા પામેલા મનવાળો એવો હું ભયભીત થાઉં છું. દાઢોથી ભયંકર તથા પ્રલયકાળના અગ્નિ જેવા આપના મુખોને જોઈને જ દિશાઓને હું જાણતો નથી, દિશાઓ હું ભૂલી ગયો છું તથા સુખને પામતો નથી. તે હે દેવોના ઈશ્વર, હે જગતના નિવાસસ્થાન, આપ મારા પર પ્રસન્ન થાઓ.
આ ધૃતરાષ્ટ્રના પુત્રો સર્વ રાજાઓના સમૂહ તેમજ ભીષ્મ, દ્રોણ, સુતપુત્ર કર્ણ અમારા મુખ્ય યોદ્ધાઓ સહિત આપના મુખોમાં પ્રવેશ કરે છે. એમનામાં કેટલાક દાઢોથી વિકરાળ, અતિ ભયાનક આપના મુખોમાં વેગથી પ્રવેશ કરે છે અને કેટલાક ચૂર્ણ થયેલા માથા સહિત આપના દાંતોની ફાટમાં ચોંટાયેલા દેખાય છે. જેમ નદીઓના પાણીના ઘણા પ્રવાહો સમુદ્ર તરફ દોડે છે, તેમ આ મનુષ્યલોકના વીરાઓ, યોદ્ધાઓ ચારે તરફથી પ્રકાશવાળા આપના મુખોમાં પ્રવેશ કરે છે. જેમ પતંગિયા અત્યંત વેગવાળા થઈ પ્રદીપ્ત થયેલા અગ્નિમાં પડે છે અને નાશ પામે છે, તેમજ લોકો પણ અત્યંત વેગવાળા થઈને નાશ પામવા આપના મુખોમાં પ્રવેશે છે. બળબળતા મુખો વડે સમસ્ત લોકોને સર્વ તરફથી તમે ગળી જાઓ છો. તો હે વિષ્ણુ, તમારી ઉગ્ર ક્રાંતિઓ સમગ્ર જગતને સર્વ તરફથી ઢાંકી દઈને પ્રકાશ વડે તપાવે છે. ઉગ્ર રૂપવાળા આપ કોણ છો એ વાત મને કૃપા કરીને કહો. હે દેવવર, આપને નમસ્કાર હો. આપ મારા પર પ્રસન્ન થાઓ. સર્વના આદિ કારણરૂપ એવા આપને હું જાણવા ઈચ્છું છું. આપની પ્રવૃત્તિ હું જાણતો નથી. શ્રી ભગવાન બોલ્યા, વૃદ્ધિને પામેલો લોકોનો ક્ષય કરવાવાળો કાળ હું છું. અહીંયા લોકોને નાશ કરવા માટે પ્રવૃત્ત થયો છું. શત્રુ સૈન્યમાં જે યોદ્ધાઓ ઊભા છે તે બધાને તું લડીને મારીશ નહીં તો પણ તેઓ રહેવાના નથી. તેથી તું ઉઠ, યશ મેળવ, શત્રુને જીતી આબાદ રાજ્યને ભોગવ. આ મારા વડે પહેલાંથી હણાયેલા છે. હે ડાબા હાથે બાણ સાધવાની ટેવવાળા અર્જુન, માત્ર તું નિમિત્ત થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ તેમજ બીજા પણ મુખ્ય મુખ્ય યોદ્ધાઓ મારા વડે તો મરાયેલા છે. એમને તું હણ, દુઃખી થામા. લડાઈ કર, રણ સંગ્રામમાં જીતીને શત્રુને તું જીતીશ. સંજય બોલ્યા, કેશવનું આ વચન સાંભળીને હાથ જોડેલા કંપિત તથા અર્જુન નમસ્કાર કરીને ગદગદ કંઠે બીતા બીતા પ્રણામ કરી ફરી ફરીથી શ્રીકૃષ્ણને કહેવા લાગ્યા કે હે ઋષિકેશ કૃષ્ણ, આપની ઉત્તમ કીર્તિથી જગત આનંદ પામે છે અને અનુરાગ પામે છે. રાક્ષસો ભય પામીને સર્વ દિશાઓમાં નાસી જાય છે, તેમજ બધા સિદ્ધોનો સમુદાય આપને નમે છે. એ સર્વ યોગ્ય છે. તો હે મહાત્મા, ગુરુઓના ગુરુ, બ્રહ્મદેવના પણ આદિ કરતા આપને શા માટે તેઓ ન નમે? હે અનંત, હે દેવેશ, હે જગનિવાસ, આપ અક્ષર બ્રહ્મ છો, આપ સતરૂપ છો, આપ અસતરૂપ છો અને વળી જે એનાથી પર છે તે પણ આપ છો. આપ આદિદેવ પુરાણ પુરુષ છો. આપ આ વિશ્વના પરમ નિધાન છો, પ્રલયનું સ્થાન છો, આપ જાણવાવાળા છો.
આપ જાણવા યોગ્ય છો, દ્રશ્ય છો, આપ પરમધામ છો. હે અનંતરૂપ, આપથી જગત પ્રાપ્ત છે, ભરપૂર છે. વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્ર, પ્રજાપતિ અને પ્રપિતામહ પણ આપ છો. હજાર વખત આપને નમસ્કાર હો અને આપને ફરીથી ફરીથી પણ મારા વારંવાર નમસ્કાર હો. આપને આગળથી હું નમસ્કાર કરું છું અને પાછળથી હું નમસ્કાર કરું છું. હે સર્વે, આપને સર્વ બાજીઓથી હું નમસ્કાર કરું છું. આપ અનંત વીર્યવાળા, માપી ન શકાય એવા પરાક્રમવાળા છો. આપ સર્વને વ્યાપી રહ્યા છો, તેથી જ આપ સર્વ છો, સર્વ સ્વરૂપ છો. આપ મારા મિત્ર છો એમ માની વિચારથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, એવી રીતે આપના આ મહિમાને નહીં જાણતા મારાથી જે કંઈ કહેવાયું હોય તે ભૂલથી કહેવાયું સમજો અથવા તો પ્રેમથી કહેવાયું એમ સમજો. હે અચ્યુત, વિહાર, શય્યા, આસન અને ભોજન સમયે એકલા અથવા માણસોની સમક્ષમાં પણ મશ્કરી કરવાને લીધે જે વખતે આપનું મારાથી અપમાન કરવામાં આવ્યું હોય તે સર્વ અમાપ અપરાધોની આપની પાસે હું માફી માગું છું. આપ મને ક્ષમા કરો. આ સચરાચર લોકમાં આપ પિતા છો, પૂજ્ય છો, ગુરુ છો અને બધી વાતે શ્રેષ્ઠ છો. આપ જેવો બીજો કોઈ નથી, તો વળી અધિક ક્યાંથી હોય? ત્રણેય લોકમાં પણ આપ અદ્વિતીય પ્રભાવવાળા છો. માટે શરીરને દંડવત કરી ઈશ અને સ્તુય એવા આપને હું પ્રસન્ન થવા વિનવું છું. તો હે દેવ, પિતા જેમ પુત્રના, મિત્ર જેમ મિત્રના, પતિ જેમ પ્રિય પત્નીના અપરાધોની માફ કરે છે તેમ આપ મારા પર અપરાધો માફ કરો. પૂર્વે ન જોયેલું એવું આપનું સ્વરૂપ જોઈને હું અતિ આનંદ પામ્યો છું. તેમજ વળી ભયથી મારું મન અતિ વ્યથિત થયું છે. માટે હે દેવ, હવે તેનું તેજ મૂળરૂપ મને દેખાડો. હે દેવેશ, હે જગનિવાસ, આપ પ્રસન્ન થાઓ. કિરીટ ધારણ કરેલા, હાથમાં ગદા ધારણ કરેલા, ચક્ર ધારણ કરેલા એવા આપને હું પૂર્વની માફક જ જોવા ઈચ્છું છું. હે સહસ્ત્રબાહો, હજાર હાથવાળા, હે વિશ્વમૂર્તિ, આપ તે જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, પ્રસન્ન થયેલા એવા મેં આ તેજોમય અને સર્વવ્યાપક શ્રેષ્ઠ અંત વિનાનું સનાતન દિવ્ય રૂપ તારા સિવાય બીજા કોઈએ પૂર્વે જોયેલું નથી. એવું આ મારું રૂપ પોતાના સામર્થ્યથી તને મેં બતાવ્યું છે. તો હે કુરુ પ્રવીર, મનુષ્યલોકમાં આવા રૂપવાળો એવો હું તારા સિવાય બીજા કોઈથી બીજા કોઈથી વેદ, યજ્ઞ કે અધ્યયનો વડે જોઈ શકાય એવો નથી. તેમજ દાનોથી, ક્રિયાઓથી તેમજ ઉગ્ર તપોથી પણ હું જોઈ શકાવ તેવું નથી. મારું આવું વિકરાળ રૂપ જોઈને તને દુઃખ ના થાવું અને મૂંઝવણ પણ ન થાવું. તું નિર્ભર થયેલો અને પ્રસન્ન મનવાળો થઈ મારું તેજરૂપ સારી રીતે તું જો. અર્જુન બોલ્યા એ પ્રમાણે અર્જુનને કહીને જેવું કહ્યું હતું એવું પોતાનું રૂપ ફરીથી દેખાડવા લાગ્યા. સૌમ્ય શરીરવાળા થઈ શ્રી ભગવાન ભયભીત અર્જુનને ફરીથી આશ્વાસન આપતા રહ્યા. અર્જુન ભય તજીને બોલ્યા કે હે જનાર્દન, આપનું આ સૌમ્ય રૂપ જોઈ હવે હું અચેત બની ગયો છું તેમજ સ્વસ્થતાને પામ્યો છું. શ્રી ભગવાન બોલ્યા, જે રૂપ મારું તે હમણે જોયું તે જોવું બહુ કઠણ છે. દેવો પણ આ રૂપના નિત્ય દર્શનની આકાંક્ષા રાખનારા જેવી રીતે મને તે જોયો એવા પ્રકારે હું વેદોથી, તપથી, જ્ઞાનથી તેમ યજ્ઞથી પણ જોઈ શકાય તેવો નથી. તો હે પરંતપ, હે અર્જુન, એવા એવા પ્રકારના મને અનન્ય ભક્તિ વડે યથાર્થ રીતે જાણવાને, જોવાને તેમજ મારામાં પ્રવેશ કરવા માટે હું શક્ય છું. હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારા પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણી પ્રત્યે વેરરહિત હોય છે તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો 11મો અધ્યાય સમાપ્ત. 11મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ગંગા નદીના પવિત્ર કિનારે સ્નાન કરી એક બ્રાહ્મણ પોતાનું નિત્ય કર્મ કરતો હતો. આ વખતે એક હિંસક વરુ ત્યાંથી પસાર થયો અને સ્નાન કરવા જતાં કોઈ માણસને ફાડી ખાધો. આ બ્રાહ્મણની બૂમો સાંભળવા છતાં બ્રાહ્મણે તેને બચાવવા દોડ્યો નહીં. આમ પોતાનો દયાનો ધર્મ તે બ્રાહ્મણ ભૂલ્યો. તેના પરિણામ બીજા જન્મમાં તે રાક્ષસ થયો. જો પોતે કોઈ આ તીર્થમાં રહે તો કોઈ દિવસ પણ તેનો ઉદ્ધાર થાય આમ સમજી તે રાક્ષસ ગંગાના કિનારા ઉપરની એક ધર્મશાળામાં સંતાઈને રહેવા લાગ્યો. આ ધર્મશાળામાં અનેક યાત્રાળુઓ આવતા અને 2-4 દિવસ અથવા મહિનો માસ રોકાઈને યાત્રા માટે નીકળી જતા. પેલા રાક્ષસને ખાતરી હતી કે આ ધર્મશાળામાં તો હજારો યાત્રાળુઓ આવે છે, આ બધામાં કોઈ મહાન પુણ્યાત્મા આવી ચડે તો તે જરૂર મારો ઉદ્ધાર કરશે. આમ ઉદ્ધાર થવાની આશામાં ને આશામાં પેલો રાક્ષસ ઘણા વર્ષો સુધી આ ધર્મશાળામાં રહ્યો. કોઈ એક વખતે દ્વારકાથી યાત્રા કરવા નીકળેલા કોઈ તપસ્વી અને જ્ઞાની બ્રાહ્મણ કાશીમાં આવી ચડ્યા. તેમણે બ્રાહ્મણ પેલી રાક્ષસવાળી ધર્મશાળામાં આવ્યા અને જાત જાતના મંત્રોચ્ચાર કરતાં કરતાં આખી ધર્મશાળામાં બધે ગંગાજળ છાંટવા લાગ્યા.
બ્રાહ્મણની આ ક્રિયા દરરોજની હતી. એક વખત પવિત્ર બારસના દિવસે બ્રાહ્મણ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરતો હતો. ધર્મશાળાના એક ખૂણામાં ભરાઈને રાક્ષસ બેઠો હતો. 11મા અધ્યાયથી મંત્રેલું જળ એના પર પડ્યું. રાક્ષસના દેહને આ મંત્રનો જપ થતાં સાથે ચમત્કાર થયો. રાક્ષસનું રાક્ષસપણું છૂટી ગયું અને દિવ્ય શરીર પ્રાપ્ત કર્યું. રાક્ષસે પોતાના ઉદ્ધારની સઘળી વાત કહી સંભળાવી. બ્રાહ્મણને કહી તથા તેનો આભાર માનીને પ્રણામ કર્યા. આ વખતે એક દિવ્ય વિમાન ત્યાં આવ્યું અને રાક્ષસ યોનિમાંથી મુક્ત થયેલા તે બ્રાહ્મણ તત્કાળ તે વિમાનમાં બેસીને વૈકુંઠ તરફ પ્રયાણ કર્યું. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.